સુરતમાં સાવલી પોલીસ મથકના પોલીસ કર્મચારીની સભાની કામગીરી સામે આવી છે જેમાં સાવલી વિસ્તારમાં આવેલા એક ખેતરમાં યુવતીએ ઝેરી દવા પી લીધી હતી પોલીસ કર્મી યુવતીને ખબર ઉંચકી કાદો ભરેલા ખેતરમાં દોડ્યા હતા અને પીસીઆર વાનમાં જ હોસ્પિટલ લઈ જવા રવાના થયા હતા જોકે રસ્તામાં એકસો આઠ એમ્બ્યુલન્સ મળી જતા તેમાં શિફ્ટ કરી સારવાર અથે સ્નેવર હોસ્પિટલ લઈ જવાઈ હતી આમ સમયસર સારવાર મળી રહેતા યુવતીનો જીવ બચી ગયો હતો બીજી તરફ પોલીસ કમિશનર દ્વારા પોલીસ કર્મીની આ કામગીરીને ભેગાવી મળતી માહિતી મુજબ તારીખ પંદર ચાર બે ના રોજ સારોલી પીસીઆર વાન 66 ના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ વર્દાજી નામોને કલાક ત્રણ વાગે પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા આઉટરિંગ રોડ થી આશીર્વાદ બે ની અંદર સણિયા હેમાદ ગામ ખેતરમાં એક ઇસમે દવા પી લીધેલ છે તેવો મેસેજ મળતા બીસીઆર 1 66 ના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ વર્દાજી નામોને કોલર ફોન કરીને જગ્યા વેરીફાઈ કરતા

જેથી પીસીઆર ઇન્ચાર્જ હેડકોસ્ટેબલ અજમલભાઈ વરદાજીએ યુવતીને પોતાના ખભા પર ઉચકીને કાદવ અને અવ્યવસ્થિત રસ્તા વચ્ચે ફરી પગપાળા બહાર લાવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સની રાહ જોયા વગર પીસીઆર વાનમાં બેસાડીને શ્રાયોના પ્લાઝા ખાતે આવતા એકસો આઠ એમ્બ્યુલન્સ આવી જતા